પત્ની સાથે આડા સંબંધ રાખનાર માસિયાઈ ભાઈની જાહેરમાં હત્યા કરનાર પતિ જાતે જ પોલીસ મથકમાં હાજર થયો હતો. તો પતિ સામે જ ફરિયાદ નોંધાવનાર પત્ની હાલ ભાગી છૂટી છે.
પાંડેસરાના ભક્તિનગરમાં રહેતા સતીશ નિષાદની પત્ની મુન્ની દેવી સાથે તેના જ માસે ભાઈ અમરજીત નિષાદનો બે વર્ષથી પ્રેમ સંબંધ હતો. આડા સંબંધમાં મુન્ની દેવીને મોબાઈલ આપવા મામલે અમરજીત અને સતીશનો એક વર્ષ પૂર્વે ઝઘડો પણ થયો હતો. સોમવારે સાંજે મુન્ની દેવી અને અમરજીત બંને કૈલાસ ચોકડી પાસે ભેગા થયા હતા. પછી સતીશ નિષાદને પણ ત્યાં બોલાવ્યો હતો, જ્યાં મુન્ની દેવીએ સાથે રહેવાની ના પાડતા જ પતિએ પોલીસ સ્ટેશને જઈને લખાણ કરી છૂટા પડવાની વાત કરી હતી. જેમાં પત્ની અને અમરજીતનો સતીશ જોડે ઝઘડો થયો હતો, જેમાં સતીશે નજીકની લારી પરથી ચપ્પુ લાવીને અમરજીતના પેટમાં ઘા ઝીકી દીધા હતા. અમરજીતની હત્યા કર્યા બાદ સતીશ જાતે જ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જવા પામ્યો હતો. બીજી બાજુ પતિ વિરુદ્ધ જ ફરિયાદ નોંધાવનારા મુન્નાદેવી અમરજીતને સિવિલ લઈ જવા પામી હતી, ત્યાં અમરજીતનું સારવાર દરમિયાન મોત થવા પામ્યું છે. અમરજીતના મોત બાદ મુન્નાદેવી ગાયબ થઈ છે, તેનું ઘર પણ બંધ છે. હાલ તો આડા સંબંધમાં માસીયાઈ ભાઈની હત્યા કરનારાને પોલીસે ઝડપી પાડ્યો છે, ત્યારે તેની પત્ની ભાગી છૂટી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.